ગુજરાતમાં હવે વિધિવત રીતે ચોમાસું અંબાલાલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે મધ્ય ગુજરાત અને ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે છ જૂન ના રોજ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે સાત જુલાઈ રથયાત્રાના દિવસે પણ સામાન્ય વરસાદ રહેવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે તો લોકોને પણ ગરમીથી મુક્તિ મળી છે

હમણાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં જનજનની હાનિ થવામાં છે ત્યારે હવે વધુ વરસાદ અંગે જોઈએ તો તારીખ છઠ્ઠી અને સાતમી આસપાસ લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં અમદાવાદના ભાગો અને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે અમદાવાદના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે અને ગાંધીનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત અત્યારે હાલમાં બનાસકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે બંગાળના ઉસાવેલમાં એક વાહન લગભગ સાત આઠ તારીખે સક્રિય છે જે ઓડિશાના માર્ગમાંથી વિશાખા પ્રકરણમાં થઈ અને એક મધ્યપ્રદેશના ભાગમાં આવશે અરબી સમુદ્ર પણ એક વાહન આવશે આ બે વાહનોના કારણે પણ તારીખ આઠથી ચૌદમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વખતે લગભગ રથયાત્રાના દિવસે વાદળ વાદળો આવવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં અને ક્યાં સાચા થવાની શક્યતા રહે છે પરંતુ પાંચ પાંચમે વીજળી લાવવાની શક્યતા રહેશે અને વરસાદ જે છે તારીખ ચૌદ બાદ